બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો મુઠલેગારો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈ બીઆઈ જોયા આ બેરો ધક્કા મારો છો બ્લાડી નોન નોનસેન્સ કોણ તો બેકુપડો બેનો ને એમના સમજતા કે ટોળું છે અને કેમેરા છે એકલો છે ને તો બી આવું બોલીશ તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો એક માણસ ને તો બી આ જ ભાષામાં બોલીશ બદતમીજી થી બેનો જોડે વાત નહીં કરવાની તમારું ડિપાર્ટમેન્ટ મહેસૂલ તંત્ર જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે સાત મહિના લોકો કહી રહ્યા છે એમને મગજ નથી ગયું આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની माणस मोकलो अत्यंत बद्धा माईनिंग बंद कर